જય સ્વામિનારાયણ. આજથી નવ વર્ષ પહેલાં પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ કલાકો કેવા હતા તે આપણે જાણીએ. તારીખ તેર ઓગસ્ટ બે હજાર સોળ, એટલે આજથી નવ વર્ષ પહેલાં પ્રમુખ સ્વામી મહારાજ બપોરે બે કલાકે જાગી ગયા. બે ને ત્રીસ કલાકે સોનોગ્રાફીને કર્યું અને નવાઈની વાત છે કે ત્રણ મહિનામાં સારામાં સારો રિપોર્ટ આવ્યો, એટલે અંદર ડૉક્ટરોને સંતો ખુશ થઈ ગયા હતા કે બીમારી લાંબી ગ્રહણ નહીં કરે. ચારને અઠ્યાવીસ કલાકે બીપી ડ્રોપ થવા લાગ્યું. સર્વસ્વની બહાર બ્રેઝર વાગે છે કે હરિકૃષ્ણ મહારાજને અંદર લઈને જાઓ, એટલે હરિકૃષ્ણ મહારાજ અલ્પાહાર કરી મંદિરમાં ગયા હતા, એટલે ત્યાંથી તાત્કાલિક લાવીને હરિપ્રકાશ સ્વામી અંદર જાય છે. આ સાથે ત્યાં ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવી. એમાં સાડા પાંચ કલાકે બીપી યુપીએસ ડાઉન થતાં ત્યાં પ્લસ ડાઉન થવા થવા લાગ્યા, એટલે ડૉક્ટરોએ એમની પણ દવા શરૂ કરી હતા. બાપાને સેવક સંતે કીધું, બાપા જય સ્વામિનારાયણ. એટલે બાપાએ એ ગંભીર બીમારી વચ્ચે તૂટતા અવાજે બોલે છે, જય સ્વામિનારાયણ. આ બધી ટ્રીટમેન્ટ ચાલતી હતી એમાં બાપાના મુખારવિંદમાં એક પણ દુઃખની રેખા બતાય નહીં અને દેખાતી જ નહોતી. પાંચને પિસ્તાલીસ વાગે ડૉક્ટર વીપી સાહેબને ખ્યાલ આવી ગયો ને એમને ત્યાંથી વિવેકસાગર સ્વામીને ફોન કરી બોલાવ્યા. એટલે વિવેકસાગર સ્વામી શાસ્ત્રીજી મહારાજનો ફોટો લઈને આવ્યા ને બાપા સામે ફોટો રાખી દર્શન કરાવ્યા. પાંચને પંચાવન કલાકે ત્યાં થોડું વાતાવરણ ગંભીર બન્યું, કેમ કે હૃદય એકદમ બંધ થવા લાગ્યું હતું. એટલે ડૉક્ટરોએ કહ્યું કે પ્લસ ડ્રોપ બહુ થવા લાગ્યા છે, એટલે હરિકૃષ્ણ મહારાજને બાપાના હૃદય પર પધરાવવામાં આવ્યા. અને આમ છેલ્લે પાંચને ઓગણસાઠ કલાકે છેલ્લા શ્વાસ લીધો ને ડૉક્ટરો બોલ્યા કે બસ હવે હૃદય બંધ થઈ ગયું, હવે નહીં થાય.